જય માતાજી, કેમ છો બધા? મજામાં જશો? તો જો આજે તો અમાસ છે અને હવે અમે બપોર પછી ચોઘડિયું સારું છે તો માતાજીની ચુંદડી ને એવું બધું લેવા જઈએ છીએ કાલના સ્થાપન માટે. તો ચાલો અમે જઈએ છીએ બજારમાં અને તમને પણ ત્યાંની મુલાકાત કરાવીશ કે કેવી ચુંદડી, કેવા હાર, એ બધું જ મળે છે. તો ચાલો જઈએ બજારમાં. મારો લાલુભાઈ ગેમ રમે છે. મજામાં ને? હા, ગામમાં જાઓ હો. હા.
આસોડા.
લેવા આવ્યા તો ઉતારીએ. બહુ સરસ. જો અમે ગરબા લેવા આવી ગયા છીએ, જ્યાં ગરબા પણ ખૂબ જ સરસ છે.
42.
તમારી દુકાનમાં મૂકું ને ભાઈ. સરસ મજાના ગરબા પણ બહુ સરસ છે. દાંડિયા.
એમ બહુ એક્ટિવા લેતો અહીંયા.
ના ના, આપણે આવેલા જ.
ના ના, ઓલા એને.
જો હાલો, જુનાગઢની પંચાટડી બજાર ને કહેવાય છે માગનાથ, જ્યાં સાડી ને એ જ બધું મળે છે બહેનો માટે. જ્યોતિવાળાએ ખૂબ જ મોટું બનાવી નાખ્યું છે. તારકભાઈ, આખી બજાર તમને બતાવું. સરસ છે ને? અહીંથી છે મારીના ગરબા હવેલી. આ છે હવેલી ગલી. અત્યારે બપોર છે, બધી દુકાનો બંધ છે, પણ માતાજીનું બધું મળે છે એટલે હવેલી ગલી ખુલ્લી છે. ઊભા થાય છે. પોસ્ટ ઓફિસ મારે એને પણ
કેવડા ગાડી કોનો ચાલુ જ છે.
આ છે આઝાદ ચોકની પોસ્ટ ઓફિસ કે જ્યાં મારા પપ્પા અને મારા ભાઈ બંને નોકરી કરતા.
કોનો નંબર બોલે છે? અરે 8.
રાત્રે જ્યારે મારા મમ્મીને ઘરે બેસવા ગઈ ત્યારે ત્યાં સરદાર સન્માન યાત્રા નીકળેલી. તો બારીએથી જાળી છે એટલે એકદમ ચોખ્ખું દેખાય નહીં. અમે 11 વાગે ઝાંઝરડા રોડ બાના ઘરેથી બેસી અને ઘરે જઈએ છીએ. અત્યારે સરદાર યાત્રા નીકળી હતી અને નવરાત્રિનો શણગાર પણ છે. સરદાર સન્માન યાત્રા. તો ચાલો વિડીયોનો કરીએ એન્ડ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને બધાને જય નવરાત્રિના માતાજીના જય માતાજી. અત્યારે વરસાદ આવી રહ્યો છે, આડો ધવડો ધોધમાર. જો આપણે શાકવાળા ચેતનભાઈ આવી ગયા છે, એની પાસેથી શાક લઈ લીધું છે અને આ મોસંબી લીધી છે. કાલે શાક લીધું હતું એટલે આજે અત્યારે પછી ખાલી ભીંડા, કારેલા અને દૂધીને આ દૂધ લીધું છે. જો અમે પ્રાચીથી આવ્યા રાતના 8-9 વાગે અને પાણી ઘરમાં નહોતું, વોશિંગ મશીનમાં કપડાં નાખીને ગયા હતા એટલે એ એમનેમ જ હતા. તો પાણીવાળા ભાઈ કે સવારે આવશું. સવારે અમારે લાઇટ નહીં હોય 2 વાગ્યા સુધીને, ઘરમાં પાણી નહોતું. ત્યાં ભગવાને વરસાદ આવવા દીધો. એ અહીંથી પાણી અમે ચોખ્ખું પાણી ભરી અને કપડાં ધોઈ નાખ્યા હા ડોલે ડોલે. અને હવે અમે આ વરસાદનો ટાંકો ભર્યો છે એમાં જવા દઈએ છીએ. એટલે આવું આજે ભગવાને અમારી મહેર કરી દીધી અને કપડાં પણ ધોવાઈ ગયા. બહુ સરસનું અમારે કામ થઈ ગયું. ટાંકામાં પાણી જાય છે અને બે ગરડા બાંધી દીધા છે. એટલે અંડરગ્રાઉન્ડ જ જવાનું છે, પણ અત્યારે વીજળી ન હોય નળી એટલે એ દાટો દીધેલો હોય એટલે ઉપરથી જવા દઈએ છીએ.